નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ 72 વર્ષના ચોકીદાર ગોપાલ કાકા સાથે બનેલી ઘટના પર. રાત્રિનું આકાશ મોટેરા ગામ પર અંધકારની ચાદર ઓઢી બેઠું હતું. ગામની વચ્ચેથી નીકળતી નાની પકડ પથ્થરની ગલીઓમાં પવનની સરસાટ ચાલતી હતી. કોઈ કૂતરું પણ ભસતું ન હતું. એ શાંતિમાં માત્ર એક જ અવાજ વારંવાર સંભળાતો, જાગતો રહો, જાગતા રહો. આ અવાજ હતો ગામના વૃદ્ધ ચોકીદાર ગોપાલ કાકાનો. ગોપાલ કાકા, ઉંમર આશરે 72, લાંબી ધોતી પહેરી, ખંભે પાતળી ઊની શાલ ઓઢી અને હાથમાં મજબૂત લાકડી લઈને ફરતા. ચહેરા પર ઊંડા સુરા, પણ આંખોમાં હજુ એ તીક્ષ્ણતા, સતર્કતા અને ફરજની ભાવના છલકાતી. આ ગામના લોકો તેમને માત્ર ચોકીદાર ન કહેતા, સૌ તેમને પ્રેમથી ગોપાલ દાદા કહેતા. તેમણે 4 દાયકાથી વધુ સમય આ ગામને જાગતા રાખ્યું હતું. એક જમાનામાં નાના બાળકોને સ્કૂલમાં લઈ જતા, પછી તેઓ જ મોટા થઈ તેમની સાદી પણ ગોપાલ બાપા દાદા હાજર રહ્યા હતા. હવે તે જ બાળકોના બાળકો તેમના આસપાસ દોડતા. આ ગામનું નામ હતું મોટેરા. નાની નદીના કિનારે વસેલું શાંત ગામ. ગામમાં મોટું હનુમાનજીનું મંદિર, બે ત્રણ જૂની વાડીઓ, એક પ્રાથમિક શાળા, એક નાનું સરકારી દવાખાનું અને ગામની વચ્ચેથી પસાર થતી પકડ પથ્થરની ગલીઓમાં દરરોજ રાતે ગોપાલ દાદા ફરતા. રાત્રિ કંઈક અલગ જ હતી. હવા અચાનક વધારે ઠંડી લાગતી હતી. પક્ષીઓનો કલરવ પણ નહોતો. પાનખરના પાંદડા ટપકી પડતા અવાજ કરતા હતા. ગોપાલ દાદાને કંઈક અજુગતું લાગતું હતું. તેમણે પોતાના લાકડી ટીક ટીક કરતા આગળ વધ્યા. ગોપાલ દાદાની નજર હંમેશા તીખી હતી. એ રાત્રે તેઓ ગામના અંતે આવેલી નાથાભાઈની હવેલી પાસેથી પસાર થતા હતા. એ હવેલી ઘણી જૂની હતી અને નાથાભાઈ હાલમાં શહેરમાં રહેતા, પણ હવેલી ખાલી જતી આવતી. ગામના બાળકોને ત્યાં ભટકવાનો આવો લાગતો. ગોપાલ દાદાએ અચાનક જોયું કે હવેલીની બારી પાસે બે અજાણ્યા માણસો ઊભા હતા. એક લાંબા કદનો, ખંભા પર કાળો થેલો, બીજો થોડો નાનો, હાથમાં કંઈક લોખંડની રાડ લઈને બારી ખોલવાનો પ્રયાસ કરતો. ગોપાલ દાદા તરત જ દિવાલની આડમાં છુપાયા. તેમના હૃદયના ધબકારા થોડા તેજ થયા. તેમણે નક્કી કર્યું કે પહેલા શાંતિથી તેમને જોવું જોઈએ. નાનો માણસ ખસીને કાને કંઈક બોલ્યો કે, "જલ્દી કર ભાઈ, જલ્દી, અંદર ઘૂસી જઈએ, પછી જે હાથ લાગે તે ઉઠાવી લઈશું." લાંબો માણસ બોલ્યો કે, "હા, પણ કોઈ જાગી ન જાય હો, તેનું ધ્યાન રાખ." અને ગોપાલ દાદાને સમજાયું કે આ ચોરો છે. તેમણે તેમની શાલ થોડી કસી, લાકડી મજબૂત પકડી. એક ક્ષણ માટે તેમને પોતાના યુવાન દિવસો યાદ આવી ગયા.
ક્યારેક તેઓ ગામના અખાડામાં ભજરીના લાડવા ખાઈને લાકડીવાળા ખેલમાં જીતતા હતા. આજે તે જ કુશળતા કામ લાગશે એમ લાગ્યું. તેમણે મોટા અવાજમાં બૂમ પાડી, કોણ છે ત્યાં? જાગતા રહો, જાગતા રહો. ચોર એકાએક ગભરાઈ ગયા. નાનો માણસ રાડ નીચે પાડી બોલ્યો કે, અરે, કોઈ આવી ગયું. લાંબો માણસ બોલ્યો, ભાગ, ભાગ. ગોપાલ દાદાએ વધુ જોરથી બૂમ પાડી, સોર, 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 બહાર આવો બધા. આ બૂમ ગામની શાંતિ ચીરતી ગયો. મકાનોમાંથી લોકો ઊંઘમાંથી જાગવા લાગ્યા. કોઈ દીવો લઈને બહાર આવ્યો, કોઈ લાકડી લઈને, કોઈ મોબાઈલના ટોર્ચ સાથે. ચોરો ભાગવા લાગ્યા, પણ ગામની યુવાનોની ટોળકી મહિર, સુરેશ ને હેમંત દોડીને આવી ગયા. મહિરે લાંબા ચોરને પકડી લીધો. સુરેશે નાનાને પાંજરે પકડ્યો. ગોપાલ દાદા પણ લાકડી લઈને આગળ વધ્યા. ચોરો તો હેરાન થઈ ગયા. આખું ગામ જાગી ગયું હતું. થોડા જ મિનિટોમાં બંને ચોરોને ગામના ચોકમાં લઈ આવ્યા. ગામના સરપંચ હર્ષદભાઈ પણ આવી ગયા હતા. તેમણે ગોપાલ દાદાની તરફ જોઈ કહ્યું કે, દાદા, તમે તો કામ જ કરી દીધું. તમારાથી ચોરો પકડાયા. ગોપાલ દાદાએ નમ્રતાથી કહ્યું કે, સરપંચભાઈ, આ તો મારી ફરજ છે. હું ગામનો ચોકીદાર છું. જ્યાં સુધી મારામાં વિશ્વાસ છે ને ત્યાં સુધી આ ગામને કોઈ નુકસાન થવા નહીં દઉં. ગામ લોકોએ જોરદાર તાળી પાડી. બાળકો બોલ્યા કે, ગોપાલ દાદા જિંદાબાદ, ગોપાલ દાદા જિંદાબાદ. પણ આ તો માત્ર શરૂઆત હતી. આ તો ચોરો કોણ હતા? તેઓ નાથાભાઈની ખાલી હવેલીમાં શું શોધતા હતા? ગોપાલ દાદાના મનમાં પણ આ પ્રશ્ન ઊભા થયા. તેમને લાગ્યું કે આ કોઈ સામાન્ય ચોરી નથી, પાછળ કંઈક મોટું રહસ્ય છે. ગામના ચોકમાં પકડાયેલા ચોરો બેઠા હતા. ગામ લોકો તેમને ઘેરીને ઊભા હતા. કોઈ લાકડી બતાવી ધમકાવતા હતા, કોઈ પ્રશ્ન પૂછતા. સરપંચ હર્ષદભાઈએ ગામના બે યુવાનોને કહ્યું કે, એમને હજી એ રાખો, સવારમાં પોલીસને જાણ કરી દઈશું. ગોપાલ દાદા થોડું દૂર ઊભા વધુ જોતા હતા. ચોરોના ચહેરા પર ડર હતો, પણ ક્યાંક કોઈ ગુસ્સો પણ. લાંબો ચોર ગોપાલ દાદાની તરફ જોઈ બોલ્યો કે, બાબા, તમે અમને પકડી લીધા, પણ જે તમને ખબર નથી એ જાણશો તો તમે જ કંપી જશો. ગોપાલ દાદા ચોંકી ગયા કે શું કહેવા માંગો છો? ચોર કંઈ બોલ્યો નહીં. પોલીસને બોલાવીને બંનેને સવાર સુધી ગામના પંચાયત મંડપમાં બાંધવામાં આવ્યા હતા. અને સવાર પડતા જ ગામમાં ચર્ચા શરૂ થઈ ગઈ કે ચોર કોણ હતા? શા માટે નાથાભાઈની હવેલીમાં ઘૂસ્યા હતા? કોઈએ તેમને મોકલ્યા હશે? ગોપાલ દાદા પણ પોતાના મનમાં ઉથલ પાથલ અનુભવતા હતા. તેમને યાદ આવ્યું કે નાથાભાઈની હવેલી એક સમય ખૂબ જ સંપન્ન હતી. નાથાભાઈ જૂના જમાનાના વેપારી હતા. કેટલાક વર્ષો પહેલા અચાનક શહેર ચાલ્યા ગયા. હવેલી ખાલી રહી ગઈ. લોકો ક્યાંય લગાવતા કે ત્યાં કોઈ ગુપ્ત ખજાનો હશે. ગોપાલ દાદાએ નક્કી કર્યું કે સવારમાં જ નાથાભાઈને ફોન કરશે. ગામના ટેલિફોન એક્સચેન્જમાંથી શહેરનો નંબર લગાવ્યો. નાથાભાઈની પત્ની બોલી, હા ગોપાલ દાદા, શું થયું? ગોપાલ દાદાએ આખી વાત કહી. તે સાંભળીને તેઓ હેબતાઈ ગયા. ચોરો હવેલીમાં? અરે, પણ અમે તો ત્યાં કાંઈ મૂક્યું જ નથી. નાથાભાઈએ કહ્યું કે ગોપાલ દાદા, હું કાલે જ ગામમાં આવીશ. કઈ વાત છે જે મારે જ જોવું જો પડશે? સાંજે નાથાભાઈ ગામ આવ્યા. તેમના હાથે અને તેમની સાથે એક અજાણી યુવતી પણ હતી. ઊંચી, શિક્ષિત દેખાતી હો, હાથમાં નોટબુક અને કેમેરા. ગામના લોકો ચકિત થયા. નાથાભાઈએ ગોપાલ દાદાની સામે આવી કહ્યું કે દાદા, આ મારી ભત્રીજી વિદ્યા છે. શહેરમાં રિસર્ચ કરે છે, ગામના ઇતિહાસ પર કામ કરે છે. વિદ્યાએ ગોપાલ દાદાને જોઈ સ્મિત કર્યું કે દાદા, મેં આપની ઘણી વાર્તાઓ સાંભળી છે. તમે ખરેખર આ ગામના હીરો છો. ગોપાલ દાદાને થોડી ગર્વભેર શરમ આવી કે બેટી, હું તો ફરજ કરું છું. નાથાભાઈ કહ્યું કે વિદ્યા કહે છે કે હવેલીમાં કોઈ જૂનો દસ્તાવેજ હશે, કદાચ એ જ માટે કોઈ ચોર ઘૂસ્યો હશે. વિદ્યાએ ઉમેર્યું કે મને લાગે છે કે કોઈને ખબર પડી ગઈ છે કે એ દસ્તાવેજ અહીં છે. ગોપાલ દાદાએ આશ્ચર્યથી પૂછ્યું, કયો દસ્તાવેજ? ત્યારે વિદ્યાએ ધીમે અવાજમાં કહ્યું કે એક જૂનો જમીનનો કરાર, જેનાથી ગામની જમીન પરનો મોટો અધિકાર બદલાઈ શકે. અને ગોપાલ દાદાના મગજમાં વીજળી કડકી હો. એટલે ચોરો એ દસ્તાવેજ લેવા આવ્યા હતા? વિદ્યાએ કહ્યું કે શક્ય છે. મને તો લાગે છે કે એ કોઈ સામાન્ય ચોર નથી, પણ કોઈએ મોકલેલા માણસો છે, માણસો. નાથાભાઈએ કહ્યું કે ગોપાલ દાદા, આજે રાત્રે તમે મને અને વિદ્યાને હવેલી બતાવો. જે દસ્તાવેજ શોધવાનો છે એ અમે શોધી લઈએ. ગોપાલ દાદાએ લાકડી મજબૂત પકડી. હા નાથાભાઈ, પણ સાવચેતી રાખવી પડશે હો. લાગે છે વાત ગંભીર છે. રાત્રે હવેલીમાં બધાએ ટોર્ચ લઈને પ્રવેશ કર્યો. વિદ્યાએ દરેક ખૂણાની તસવીરો લીધી. હવેલીમાં જૂના પથ્થરના થાંભલા, ધૂળથી ભરેલા ખંડ, તૂટેલી ખુરશીઓ, પવન અંદર ઘૂસી સીટી વગાડતો હતો. એક ખૂણામાં વિદ્યાને જૂનું લાકડાનું બોક્સ દેખાયું. તેણે નાથાભાઈને બોલાવ્યા. બોક્સ પર જૂનું તાળું લાગેલું હતું. ગોપાલ દાદાએ લાકડીના મદદથી તાળું તોડ્યું અને બોક્સ ખોલતા જ અંદરથી પીળા પડેલા કાગળો નીકળ્યા. વિદ્યાએ કાગળ હાથમાં લીધા. હા, આ જ છે. નાથાભાઈ આશ્ચર્યથી બોલ્યા, આ દસ્તાવેજ? એમાં શું લખેલું છે? વિદ્યાએ ઝડપથી પાના પલટાવ્યા. આ તો એ જમીનનો કરાર છે જેના પર ગામનું જૂનું તળાવ છે. જો કોઈ એને કબજે કરી લે તો આખું ગામ પાણી વગર થઈ જશે. ગોપાલ દાદાનું હૃદય ધ્રુજી ગયું. તેમને સમજાયું કે આ માત્ર દસ્તાવેજ નથી, આ તો આખા ગામની જિંદગી છે.
કોઈ શક્તિશાળી માણસ એને કબજે કરવા ઈચ્છે છે. ગોપાલ દાદાએ ધીમેથી કહ્યું કે બેટી, આ દસ્તાવેજ ગામની સંપત્તિ છે, એને સાચવવું પડશે. ત્યારે જ હવેલીની બહારથી અવાજ આવ્યો, કોઈ છે અંદર? ગોપાલ દાદા, નાથાભાઈ અને વિદ્યાએ એકબીજાને જોયું. કોઈ અજાણ્યા લોકો ફરી આવ્યા હતા. વિદ્યાએ ટોર્ચ બંધ કરી. હવેલીના દરવાજા પર કોઈની છાયા દેખાઈ. ગોપાલ દાદાએ લાકડી ઊંચી કરી, જાગતા રહો, જાગતા રહો. આ વખતે તેમનો અવાજ ધીમો હતો, પણ આંખોમાં વીજળી જેવી તેજસ્વીતા હતી. હવેલીની અંદર ત્રણેય ગોપાલ દાદા, નાથાભાઈ અને વિદ્યાબેન શાંત ઊભા રહ્યા. બહારથી આવતો અવાજ વધુ સ્પષ્ટ થવા લાગ્યો. કોઈએ દરવાજો ધીમેથી ધકેલ્યો. દરવાજાના બહાર બે ઊંચા, ખડતર દેખાતા માણસો ઊભા હતા. તેઓ કાળા કપડામાં, હાથમાં ટોર્ચ અને વાયરલેસ જેવી કોઈ વસ્તુ રાખતા. ગોપાલ દાદાએ લાકડી પકડી. આંખોમાં યુદ્ધ જેવી તૈયારી હતી. નાથાભાઈ ધીમેથી બોલ્યા કે ગોપાલ દાદા, એ લોકો કોણ હશે? વિદ્યાએ કાને કાને કહ્યું કે મને લાગે છે કે આ એ જ લોકો છે જેમણે ચોરોને મોકલ્યા હતા. કદાચ તેઓ દસ્તાવેજને કોઈ પણ રીતે મેળવવા આવ્યા છે. ગોપાલ દાદાએ નક્કી કરી લીધું કે હવે ડરવાનો સમય નથી. તેમણે ધીમેથી દસ્તાવેજ છે વિદ્યાને આપ્યો કે બેટી, તું આ કાગળો છાતી પાસે રાખીને પાછળની સીડીઓમાંથી બહાર નીકળી જા. તળાવ પાસે જૂના બાવળના વૃક્ષ નીચે જા, ત્યાં સુધી હું તેમને રોકું. વિદ્યાએ હસકાટ કર્યા, દાદા, તમે એકલા કેવી રીતે? ગોપાલ દાદા સ્મિત કરીને બોલ્યા કે બેટી, મેં આ ગામને 40 વર્ષ જાગતા રાખ્યું છે. આજે પણ હું જાગતો રહીશ. તું જા. વિદ્યાએ નાથાભાઈ સાથે પાછળની સીડીઓથી નીકળી ગઈ. હવે હવેલીમાં માત્ર ને માત્ર ગોપાલ દાદા અને બહારના બે અજાણ્યા માણસો રહ્યા. દેવડીનો દરવાજો ખુલ્યો. બંને અજાણ્યા માણસો અંદર આવ્યા. એક બોલ્યો કે બાબા, દસ્તાવેજ આપો, અમને ખબર છે કે એ તમારી પાસે છે. ગોપાલ દાદાએ લાકડી જમીન પર ટકોર મારી, આ ગામનો દસ્તાવેજ છે, હું કોઈને નહીં આપું. બીજો માણસ હસ્યો કે બાબા, તું વૃદ્ધ છે, અમારો રસ્તો ન રોક. અમે શહેરના મોટા સાહેબના માણસો છીએ, એ દસ્તાવેજ અમારી પાસે હોવો જોઈએ. ગોપાલ દાદાએ પૂછ્યું કે કયા સાહેબ? માણસે નામ લીધું કે રાઠોડ સાહેબ. ગોપાલ દાદાનું હૃદય એકાએક ધ્રુજી ગયું. રાઠોડ સાહેબ? આ નામ તેમણે દાયકાઓ પહેલા સાંભળ્યું હતું. રાઠોડ એ જ હતો જેણે ક્યારેક ગામની જમીન બળજબરીથી કબજે કરવાનો પ્રયાસ કર્યો હતો. તે વખતે યુવાન ગોપાલ દાદાએ ગામ લોકોને એકત્ર કરીને તેનો વિરોધ કર્યો હતો. ત્યારથી રાઠોડ ગોપાલ દાદાના દુશ્મન બની ગયા હતા. ગોપાલ દાદાએ ધીમેથી કહ્યું, તો એ જૂનો દુશ્મન આજે પણ ગામના તળાવને લૂંટવા આવ્યો છે? માણસો આગળ વધ્યા. બાબા, દસ્તાવેજ આપો, નહીં તો ગામ. ગોપાલ દાદાએ લાકડી ઊંચી કરી. તમે ગામના તળાવનો કાગળ લઈ જશો તે પહેલાં આ વૃદ્ધ ચોકીદારની લાકડી તૂટશે, પણ મારું વચન નહીં તૂટે. એક માણસે ગોપાલ દાદા તરફ ઝૂકીને પકડવા પ્રયાસ કર્યો. ગોપાલ દાદાએ એક ઝટકે લાકડી છે એ ફેરવી તેના ખંભા પર મારી અને માણસ તાબડતોબ નીચે પડી ગયો. બીજો માણસ ગુસ્સેથી બોલ્યો, અરે વૃદ્ધ! ગોપાલ દાદાએ પકડીને તેને પણ ધકેલી દીધો. હવેલીના અંદર ધૂળ અને તોડફોડનો અવાજ થવા લાગ્યો. ત્યારે જ બહારથી ગામના યુવાનો મહિર, સુરેશ અને હેમંત દોડી આવ્યા. વિદ્યાએ તેમને હવેલીની પાછળથી સંદેશો મોકલ્યો હતો કે દાદાને મદદ કરો. યુવાનો લાકડી લઈને અંદર ઘૂસી ગયા. ગોપાલ દાદાની બાજુમાં આવી ઊભા રહ્યા કે દાદા, અમે આવી ગયા. હવે હવેલીમાં ત્રણેય યુવાનો અને ગોપાલ દાદા સામે તે બે માણસો હતા. યુવાનોની મદદથી બંને અજાણ્યા માણસોને કાબૂમાં લઈ ગામના ચોકમાં લાવી દેવાયા. ગામના ચોકમાં હર્ષદભાઈ સરપંચ, પોલીસ અને ગામલોકો એકઠા થયા હતા. પોલીસે બંનેને કસ્ટડીમાં લીધા. પોલીસ ઇન્સ્પેક્ટરે કહ્યું કે આ લોકો ખરેખર રાઠોડના માણસો છે. અમને પણ તેની ખબર હતી, પણ પુરાવા નહોતા. હવે આ દસ્તાવેજથી બધું સાબિત થશે. વિદ્યાએ દસ્તાવેજ પોલીસને બતાવ્યો. આ કાગળ ગામની મિલકત છે, તેને સુરક્ષિત રાખવા પડશે. ગામ લોકોએ ધીમેથી શ્વાસ લીધો. બેટી, આ દસ્તાવેજને ગામની તિજોરીમાં મૂકી દેજો. હું તો માત્ર રાત્રે ફરતો ચોકીદાર છું, પણ ગામનું ભવિષ્ય આ કાગળમાં છે એ માનજો. વિદ્યાએ ગોપાલ દાદાના પગે હાથ મૂક્યો કે દાદા, તમે માત્ર ચોકીદાર નથી, તમે આ ગામના સાચા રક્ષક છો. રાઠોડ સાહેબે પોતે હજી મૌન હતો. શહેરમાં બેસીને તેણે ફરી કોઈ નવી યોજના બનાવી હતી. તેનું લક્ષ્ય સ્પષ્ટ હતું કે ગામનું તળાવ મારા હાથમાં આવવું જ જોઈએ. ગોપાલ દાદાને અંદરથી લાગ્યું કે આ લડાઈ હજી પૂરી નથી થઈ. આ ગામમાં ફરી એક મોટું તોફાન આવવાનું છે. તેમણે લાકડી ઊંચી કરી, આકાશ તરફ જોયું કે હે રામ, મને તાકાત આપજે. જ્યાં સુધી હું જાગતો હોઉં છું ને ત્યાં સુધી આ ગામને કોઈ નહીં નુકસાન પહોંચાડી શકે. રાઠોડ સાહેબને તેમના માણસોની ધરપકડની ખબર પડી ગઈ. શહેરમાં પોતાના ભવ્ય ઓફિસમાં બેઠા તેઓ ગુસ્સેથી તાવમાં હતા. એક વૃદ્ધ ચોકીદાર અને થોડા ગામવાળા મારા પ્લાનને નિષ્ફળ કરે? હું જાતે જ જઈશ, તેઓ ગુસ્સાથી બોલ્યા. આગલા જ દિવસે રાઠોડ સાહેબ પોતાનો મોટો કાફલો લઈને મોટેરા ગામ પહોંચ્યા. કાળી એસયુવી સાથે ચાર પાંચ માણસો અને સૂટમાં સ્વયં રાઠોડ. ગામલોકો ચકિત થઈ ગયા. આ તો શહેરનો મોટો સાહેબ છે, આ અહીં શા માટે આવ્યો? ગોપાલ દાદા પોતાના સામાન્ય વેશમાં ધોતી શાલ હાથમાં પકડી ગામના ચોકમાં ફરતા હતા. રાઠોડે ઉતરતા જ તેમને જોઈ લીધા. અરે, તું હજી જીવતો છે? આટલા વર્ષો પહેલા તે મને રોકી દીધો, પણ આ વખતે હું નહીં જીતી શકું.
રાઠોડે વ્યંગથી કહ્યું. ગોપાલ દાદાએ શાંતિથી કહ્યું કે રાઠોડભાઈ, આ ગામનું પાણી, આ ગામની જમીન ગામની છે. કોઈ પણ પૈસાથી કે દબાણથી તું એને લઈ શકતો નથી. ત્યારે રાઠોડે હસીને કહ્યું કે બાબા, કાયદો મારો છે, માણસો મારા છે, તું તો માત્ર એક વૃદ્ધ ચોકીદાર. ગોપાલ દાદાએ લાકડી ઠકોર મારી કે હું ચોકીદાર છું, પણ આ ગામની આત્માનો રક્ષક પણ છું. આ ગામની આત્માનો રક્ષક પણ છું. રાઠોડે પોતાના માણસોને ઈશારો કર્યો કે દસ્તાવેજ ક્યાં છે એ લાવો. તેના માણસો આગળ વધ્યા, પણ આ વખતે ગોપાલ દાદા એકલા નહોતા હો. ગામના યુવકો મહિર, સુરેશ, હેમંત સાથે ગામના વૃદ્ધો, મહિલાઓ, બાળકો સૌ એકઠા થયા હતા. બધા લાકડી, ટોર્ચ, ધ્વજ લઈને ઊભા થયા. જાગતા રહો, જાગતા રહો, એક સાથે આખું ગામ બૂમ પાડી રહ્યું. ગોપાલ દાદા આગળ વધીને બોલ્યા, ગોપાલ દાદા આગળ વધીને બોલ્યા કે રાઠોડભાઈ, આ ગામ એક છે, આ તળાવ અમારું જીવન છે. જ્યાં સુધી મારામાં શ્વાસ છે ને ત્યાં સુધી તું આ ગામને કંઈ નહીં કરી શકે. રાઠોડ ગુસ્સે થયો, બાબા, તું મને રોકી શકે છે. ગોપાલ દાદાએ ગામ લોકોને સંકેત આપ્યો કે સૌએ હાથમાં હાથ મિલાવી ચોકના મધ્યમાં માનવીય દિવાલ ઊભી કરી દીધી. વિદ્યાએ હાથમાં દસ્તાવેજ લઈને પોલીસ ઇન્સ્પેક્ટરને આપ્યો કે સાહેબ, આ પુરાવા છે, રાઠોડ સાહેબે સામે કેસ દાખલ કરો. પોલીસ ઇન્સ્પેક્ટરે રાઠોડને રોક્યો, રાઠોડજી, તમારી સાથેની કામગીરી કાયદેસર નથી, અમે તમારી સામે કાર્યવાહી શરૂ કરશું. રાઠોડને સમજાયું કે આ વખતે તેની શક્તિ નકામી થઈ ગઈ છે. ગામ લોકોની એકતા અને પુરાવાની તાકાત સામે તે હાર્યા. તે ગુસ્સેથી પોતાની એસયુવીમાં બેઠી અને બોલ્યો કે બાબા, આ લડાઈ અહીં પૂરી નથી. પણ ગામ લોકોના જાગતા રહોના અવાજે તેની ધમકી ડૂબી ગઈ. સાંજ પડતા આખું ગામ ચોકમાં ભેગું થયું. સરપંચ હર્ષદભાઈએ મંચ પર આવી ગોપાલ દાદાને બોલાવ્યા કે દાદા, તમે માત્ર એક ચોકીદાર નથી, તમે આ ગામના જીવંત રક્ષક છો. તમારા કારણે આજે આ ગામનું તળાવ, આ ગામની જમીન અને ભવિષ્ય બચી ગયું છે, ભવિષ્ય બચી ગયું. બાળકો ગોપાલ દાદા જિંદાબાદ બોલ્યા. વિદ્યાએ મંચ પર આવી દસ્તાવેજ સરપંચને આપ્યો. હા, હવે ગામની તિજોરીમાં રહેશે. ગોપાલ દાદા ધીમેથી બોલ્યા કે મિત્રો, મેં તો માત્ર મારી ફરજ કરી છે. હું આ ગામનો ચોકીદાર છું. જ્યાં સુધી મારામાં વિશ્વાસ છે ને ત્યાં સુધી હું જાગતા રહો કહું છું. આંખોમાં આંસુ લઈને આખું ગામ તેમને જોઈ રહ્યું હતું. વિદ્યાએ ગોપાલ દાદાના પગે હાથ મૂક્યો કે દાદા, તમારો અવાજ માત્ર સુરક્ષા નથી, એ વિશ્વાસ છે. આગામી પેઢીઓને પણ એ અવાજ યાદ રહેશે. ગોપાલ દાદાએ આકાશ તરફ જોઈને મંત્રોચ્ચાર જેવો અવાજ કર્યો કે જાગતા રહો, જાગતા રહો. તે અવાજમાં ગામની શાંતિ, સુરક્ષા ને એકતા ગૂંથાઈ ગઈ. લાકડી, શાલ અને એ અવાજ, આ ત્રણ વસ્તુઓ હવે માત્ર ચોકીદારના પ્રતીક ન રહ્યા, પણ ગામની આત્માનો હિસ્સો બની ગયા. વાર્તા એક વૃદ્ધ ચોકીદારની છે, પણ મૂળમાં એ માણસ આપણા દરેક માટે સંદેશો છે. જેને ગોપાલ દાદા ગામ માટે જાગતા રહો તેમ આપણે પણ જાગતા રહ્યા, તેમ આપણે પણ આપણા સમાજ માટે, આપણા સંસ્કાર માટે, આપણા કુદરતી સ્ત્રોતો માટે જાગતા રહેવું જોઈએ. જાગતા રહો માત્ર બૂમ નથી, એ એક સંકલ્પ છે. મિત્રો, આ વાર્તાના લેખકના જે વિચારો છે દ્વારા કાલ્પનિક રચના એની કરવામાં આવી છે. આમાં આવતા તમામ પાત્ર, દ્રશ્યો બધું જ કાલ્પનિક છે. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. Thank you મિત્રો, મળશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ.